નમસ્તે, કેમ છો બધા? મજામાં? ભાઈ, એક દિવસ કેવું થયું ખબર છે? એક છોકરો હતો, ખૂબ રમૂજી. એ રસ્તા પર કોઈ પાળેલું કૂતરું હશે અને એને તેના માલિક લઈને જતા હશે, એ જોતો તો જોતો તો, અને પછી એને જે રમૂજ સૂજી, જે રમૂજ સૂજી, એનું વર્ણન હું હવેની કવિતામાં કરવાની છું. પાછા પાળેલા કૂતરાઓ તો કેવા હોય ખબર છે ને? એને તો આમ કપડાં પહેરાયેલા હોય, અને અહીંયા તો એના માલિકે એને બોલો કોટ પહેરાયેલો હતો, કોટ. પછી એના માલિકે એને અત્તર પણ નાખેલું હતું અને લાગતો તો એ રોડનો ચોકીદાર એના માલિકને, પણ આપણા રમૂજી છોકરાને જોકર જેવો લાગતો હતો. ચાલો, રમૂજી ગીત છે. આ ગીત હાંકછી હિપ્પો એવા બાળ કાવ્ય સંગ્રહમાંથી લેવાયેલ છે અને ઉદયન ઠક્કર એના રચયિતા છે. મૂછ ઉગેલા ડામર જેવું લાગે છે, આ કૂતરું તો ઉંદર જેવું લાગે છે. મૂછ ઉગેલા ડામર જેવું લાગે છે, આ કૂતરું તો ઉંદર જેવું લાગે છે. પેટ જુઓ તો ડાબે જમણે લબડે છે, ફૂસ થયેલા ટાયર જેવું લાગે છે. પેટ જુઓ તો ડાબે જમણે લબડે છે, ફૂસ થયેલા ટાયર જેવું લાગે છે. મોઢું એનું સાવ બગાસા જેવું છે, ચોળાયેલી ચાદર જેવું લાગે છે. મોઢું એનું સાવ બગાસા જેવું છે, ચોળાયેલી ચાદર જેવું લાગે છે. કૂતરાજીએ કોટ ઉલટો પહેર્યો છે, કપડું ક્યાં છે? અસ્તર જેવું લાગે છે. કૂતરાજીએ કોટ ઉલટો પહેર્યો છે, કપડું ક્યાં છે? અસ્તર જેવું લાગે છે. બધા કૂતરા ખૂબ શોખથી સૂંઘે છે, પૂંછડી પાસે અત્તર જેવું લાગે છે. બધા કૂતરા ખૂબ શોખથી સૂંઘે છે, પૂંછડી પાસે અત્તર જેવું લાગે છે. તમે કહો છો રોડનો ચોકીદાર છે, પણ આમ જુઓ તો જોકર જેવું લાગે છે. તમે કહો છો રોડનો ચોકીદાર છે, પણ આમ જુઓ તો જોકર જેવું લાગે છે. ભાઈ, મૂછ ઉગેલા ડામર જેવું લાગે છે, આ કૂતરું તો ઉંદર જેવું લાગે છે. મૂછ ઉગેલા ડામર જેવું લાગે છે, આ કૂતરું તો ઉંદર જેવું લાગે છે.